વિસાવદરના પ્રેમપરા ગામે ગૌશાળાએ ભાડે રાખેલ જમીન અન્ય વ્યક્તિ દ્વારા પોતાની ગાયો અને ભેંસો ચરાવવા અને ગૌશાળામાં સંચાલકોને માર મારવાના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. ગૌશાળા દ્વારા ભાડે રાખવામાં આવેલ જમીનમાં અન્ય વ્યક્તિ દ્વારા પોતાના પશુ ચરાવવામાં આવે છે. સંચાલકોએ ના પાડતા માથાભારે વ્યક્તિ દ્વારા માર મારવામાં આવ્યો. ગામના આગેવાનો દ્વારા સમજાવવામાં આવતા તેમ છતાં માર મારવાની આપવામાં આવી ધમકીઓ. માથાભારે શખ્સના વિરોધમાં ગામ લોકો દ્વારા વિસાવદર પ્રાંત અધિકારી અને DYSPને આપવામાં આવ્યું આવેદનપત્ર. બાઇટ 0.1 સરપંચ, પ્રેમપરા ગામ, રામભાઈ સોજિત્રા.
ભાઈ નરસિંહભાઈ સોજિત્રા, પ્રેમપરા સરપંચ. મારી પાસે કાલની પરમ દિવસ કેશુભાઈ અને ધરમસિંહભાઈ એના મોટાભાઈ, બે ભાઈઓ મારી ઘરે આવી અને મને કીધું, જાણ કરી કે અમે ગૌશાળાના જે રાખેલ વીડી છે એમાં આપણા ગામના ગઢવી એટલે કે જીવાભાઈ પોલાભાઈ ગઢવી તે ભેંસું સારતા હતા. અમે ના પાડવાથી અમે ઉશ્કેરાઈ જાય અને અમને મારેલ છે જે અને અમારે ફરિયાદ કરવી છે. એટલે માર મારેલો હતો એ મને બતાવ્યું. મેં વાત કરી કે ભાઈ, આપણે એની પાસે જઈએ. એટલે કે અમને ખૂબ માર્યા, આની પહેલાં પણ માર્યા છે. આવી રીતની બનાવતી હોસ્પિટલમાં દાખલ થયા, ફરિયાદ થઈ અને કેશુભાઈની ઘેરે આવ્યા. ત્યારબાદ અમે પણ એની ઘેરે જઈ અને વાત કરી કે ભાઈ, આપણે હવે ફરિયાદ થઈને આગળ પાસે આપણે સમાધાનની વાત કરીશું. પરંતુ કેશુભાઈને પાછી મને જાણ કરી, હું ને અમારા આગેવાન હરિભાઈ છે, અમે બે કેશુભાઈની ઘેરે બેઠા હતા ત્યારે વાત કરી કે આગળ ઘડીક પહેલાં આવી અને પાછી એવી ધમકી આપી ગયો કે હું મારે અને માર્યા છે ને હજી પણ મારે. એટલે હવે અમારે આવેદનપત્ર આપવું છે. ગામ અમે અમારા માટે નથી કરતા, અમે આ ગૌશાળા ગામ માટે છે અને ગામ માટે મહેનત કરીએ છીએ. અમે કોઈ પણ રૂપિયાનો, એક રૂપિયાના સ્વાર્થ વિના અમે ગૌશાળાનું સંચાલન કરીએ છીએ અને અમારે આવી રીતે માર ખાવો પડે. આ માણસ અવારનવાર ગમે એને મારતો હોય તો અમને હોતે મારશે, આવી બીક છે અમને. એટલે એણે ગામ પાસે રજૂઆત કરી. ગામ લોકો આજે આવેદનપત્ર આપવા અહીંયા આવ્યા છે.